અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતો બસો સિત્તેરથી પણ વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યએ પણ સંવેદનશીલ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પણ ગુમાવ્યા છે. એ જ રીતે મારી વિધાનસભાની વાત કરું તો મારી કપડવંજ વિધાનસભાના બંને તાલુકાઓની અંદર થઈને છથી પાંચથી છ લોકોના મૃત્યુ થયા છે. એમાં કઠલાલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હાલના ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પટેલ, પ્રફુલભાઈ આપણે દીર્ઘ પ્રફુલભાઈ પટેલ આજરોજ તેમની મૃતદેહ એમના નિવાસસ્થાને લાવ્યા અને આજે અંતિમ યાત્રા હતી ત્યારે તે પણ ખૂબ જ દુઃખની બાબત છે. જ્યારે તોરણા ગામની વાત કરું તો તોરણાની અંદર હર્ષિત પટેલ અને પૂંજા પટેલ બંનેનું મૃત્યુ થયું છે. એ જ રીતે વતરોલી ગામના ડૉક્ટર નિરાલીબેનનું પણ આ દુર્ઘટનાની અંદર મૃત્યુ થયું છે. ખૂબ જ દુઃખદ ઘટના છે, પરંતુ તેમના પરિવારજનોને ભગવાન માતાજી આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને અમારી સંવેદના કાયમના માટે આ પરિવારો સાથે રહેશે. અને વહીવટીતંત્રની વાત કરું તો અમારા કપડવંજ તાલુકાના પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, પોલીસ તંત્ર, TDO દ્વારા તમામ પરિવારજનોનો સતત સંપર્ક કરી અને વહેલામાં વહેલી તેમની ડેડ બોડી તેમના પરિવારજનોને મળે તે માટે સતત સિવિલની અંદર પણ લાઇઝનિંગ કરી રહ્યા છે અને ટૂંક સમયની અંદર જ બાકીના પાંચ મૃતદેહોને પણ ડીએનએ ટેસ્ટથી ઓળખ થઈ અને તેમના વતન લાવવામાં આવશે.